કરીએ મહત્વના સમાચારની સાથે, તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં ઈડી દ્વારા કરવામાં આવેલા દરોડા બાદ નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીની સત્તાવાર ધરપકડ કરવામાં આવી છે. ઈડીની ટીમ આરોપી ચંદ્રસિંહ મોરીને લઈને અમદાવાદની વિશેષ અદાલતમાં પહોંચી છે, જ્યાં તેમને રજૂ કરવામાં આવશે. મની લોન્ડરિંગ અને બેનામી સંપત્તિના પ્રકરણમાં વધુ ખુલાસા કરવા માટે તપાસ એજન્સી દ્વારા આરોપીના 14 દિવસના રિમાન્ડની માંગ કરવામાં આવી છે. નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીને અમદાવાદની વિશેષ અદાલતમાં રજૂ કરવામાં આવશે. તો ઈડીની ટીમ તેમને લઈને અમદાવાદ આવી છે. સુરેન્દ્રનગરમાં ઈડી દ્વારા જે દરોડા પાડવામાં આવ્યા હતા ત્યારબાદ નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીની સત્તાવાર ધરપકડ કરવામાં આવી છે. ઈડીની ટીમ આરોપી ચંદ્રસિંહ મોરીને લઈને અમદાવાદની વિશેષ અદાલતમાં પહોંચી છે, જ્યાં તેમને રજૂ કરવામાં આવશે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધવલ. ધવલ, સુરેન્દ્રનગરમાં જે દરોડા કરવામાં આવ્યા હતા અને ત્યાંથી નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીની ધરપકડ કરાઈ છે, અમદાવાદ લવાયા છે, શું વિગતો મળી રહી છે?
જી, ચોક્કસથી કૃષ્ણા, વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર ખાતે જે ઈડીની રેડ કરવામાં આવી હતી ત્યારબાદ તેમાં જે મોટી કાર્યવાહી કહી શકાય તે ઈડી દ્વારા કરવામાં આવી છે. કલેક્ટર સહિત જે અન્ય અધિકારીઓ હતા તેમના ઘરે અને નિવાસસ્થાન અને ઓફિસ ખાતે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરે જે રેડ કરી હતી ત્યારબાદ નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીની છે તે ધરપકડ કરવામાં આવી છે. જમીન સંપાદન અને જે મની લોન્ડરિંગ જેવા અગત્યના જે મુદ્દાઓ છે તેને લઈને તેમની ધરપકડ છે તે કરવામાં આવી છે. અને અમદાવાદની જે વિશેષ અદાલત છે, ઈડીની જે વિશેષ અદાલત છે તેની અંદર હાલ ચંદ્રસિંહ મોરીને જે છે તે રજૂ કરવામાં આવ્યા છે અને ઈડી દ્વારા જે છે 14 દિવસના રિમાન્ડ છે તેની માંગ કરવામાં આવી છે. તેની અંદર જે ઈડી દ્વારા જપ્ત કરવામાં આવેલા ડોક્યુમેન્ટ છે તેની પણ વિશેષ જે કહી શકાય કે ચકાસણીને લઈને તેમની પૂછપરછ ખૂબ જ જરૂરી બની શકે છે. તેને લઈને 14 દિવસના રિમાન્ડની માંગ કરવામાં આવી છે. થોડીક જ વારની અંદર કોર્ટની અંદર સુનાવણી પણ હાથ ધરવામાં આવશે.
જી ધવલ, કેવા પ્રકારના દસ્તાવેજો તેમના ત્યાંથી મળ્યા છે અને બીજું શું શું મળ્યું છે?
જી, ચોક્કસથી કહી શકાય કે જે પ્રમાણે ઈડી દ્વારા અનેક પુરાવાઓ છે તે કલેક્ટરથી લઈને જે અન્ય અધિકારીઓ છે, નાયબ મામલતદાર છે કે સુરેન્દ્રનગર જિલ્લાના જે અધિકારીઓ છે તેમના નિવાસસ્થાનેથી મળી આવે છે. તે દસ્તાવેજની હજી સત્તાવાર જે પુષ્ટિ છે તે નથી થઈ શકી, પરંતુ જે પ્રમાણે કહી શકાય તે પ્રમાણે ચંદ્રસિંહ મોરી જે નાયબ મામલતદાર છે તેમની ધરપકડ કરવામાં આવી છે તે ખૂબ જ ગંભીર બાબત કહી શકાય, કારણ કે જે દસ્તાવેજી પુરાવા ચંદ્રસિંહ મોરી પાસેથી મળ્યા છે તેને લઈને ઈડી દ્વારા જે આ કાર્યવાહી છે તે કરવામાં આવી છે. ત્યારબાદ અત્યારે જે 14 દિવસના રિમાન્ડ માંગવામાં આવે છે તે 14 દિવસના રિમાન્ડની અંદર જે ઈડી દ્વારા જે મુદ્દા ટાંકવામાં આવ્યા છે તેને લઈને જ સાબિત થશે કે ચંદ્રસિંહ મોરી દ્વારા કયા પ્રકારની ગેરરીતિ આચરવામાં આવી છે, કયા પ્રકારના પુરાવાઓ છે ઈડીના હાથે લાગ્યા છે. તે થોડીક જ વારમાં તેની પર પડદો ઉચકાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે.
જી, આભાર ધવલ સમગ્ર માહિતી આપવા માટે.